Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની, કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. તો જય માતાજી, જય વીર વછરાજ ને હર હર મહાદેવ. સવારના બધાને વહેલા વહેલા ગુડ મોર્નિંગ. ને અત્યારે થવા આવ્યા છે ઓલરેડી સાડા આઠ. આપણે મસ્ત મજાના ઉઠીને ડ્રાયફ્રૂટને લેલ પરવારે ગાને હવે એને હીરામણ પાણી કરવાનું છે કરવાનું છે એટલે હીરામણ પાણી ચાલુ છે, પણ હીરામણ પાણી કરવાના બાકી છે. તો બધું હે દૂધ આવ્યું તો દૂધ લેતી આવા ને જેકલાની મારે ભેગું આવવું જોઈએ, એવું નહીં ઘરનું સભ્ય ગમે એનું જાય. હાલે ભાઈ, તો એવું બધું જ છે. ને આજે વહેલા વહેલા ઉઠે ગયા ને આજે સ્પેશિયલ મહેમાની આવવાના, my dear husband જી આવવાનું છે ને એની સાથે કોણ આવે ખબર નહીં, પણ મહેમાન આવવાના હે, હજી કંઈ નક્કી નથી. તો આગળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવાય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મોર્નિંગ મમ્મીજી, સીતારામ. ને
સીતારામ. બધા જઈ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો તમે?
કેમ બધા મજામાં હે?
હા, બધા મજામાં હે. તમે મજામાં હે કે નહીં?
આમ મજામાં હે.
હા ઠીક, તો વાંધો નહીં. ને <laughs> ને મમ્મીજી હે ને સવાર સવારમાં કામ કરતા હોય ત્રિકમ ને અરે એનું કે ને
મારા બેટા બેટી બધા મજામાં છે. મસ્ત કરતો હું ને સબ્જી વાળા.
સબ્જી હે એટલે તો અહીંયા આવવાનો વિચાર હે.
હું પાણી આવે ને એક એક છોડવું વાવી દે ને ઉતારવા હેલા બાજરા બાજુ.
ઠીક, મમ્મી તો હે ને હવાર હવારમાં કોરે બકાલાનું એકાદા એકાદા બીના છોડવા વોવાનું કામકાજ કરે. કામ વાવતા હોય તો ખબર નહીં, પણ જો અહીંયા મેથી ઉગીને મસ્ત મજાની થઈ ગઈ.
ગુવાર ગુવાર.
મેથી ઉગે ગઈ ને મમ્મી વાવે ગુવાર, એટલે ખબર પડી ગઈ પડી કે અહીંયા પડી ને એટલે. હાય, ગુડ મોર્નિંગ.
ગરમ પાણી પીવું છે? કેમ છે?
ના, મેં તો પીએ લીધું. જો જો પડી ના જાવ.
ના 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 પડ્યું તારે સહારો છે. મમ્મી એક દી થોર સેટ કરી દીધું, મસ્ત લાગે.
હા, સેટ તો કરી દીધો.
તમે ક્યાં ઉઠ્યા?
અમે આ ઝાડને પકડીને ઊભા છે.
ઝાડ ભેગા જાવ ને રેઠા, ઝાડ કટકણું હોય.
તો કાપી નાખો તો કટકણું હોય તો હું કામ રાખ્યું?
કાપ હીરું હીરું પડે ને એવા હાટુ છાયા માટે બેસવા.
अच्छा, तो ऐसा झाड़ एक था यहाँ पे छाया के लिए, तो क्यों काट दिए जिसके लकड़े अभी पड़े हैं यहाँ पे?
કૂતરાનો કિલો ના ખાવાનો. હમ કૂતરાનો કિલો ન્યા થવાનો છે.
ઝાડી.
બરોબર એવું હે. મેથી તો જો એ સરસ મજાની ઉગી ગઈ ને અજમા છે ને ગુવાર વવાય છે ને.
બા કા પાણીમાં રખડે એ
હવાર હવારમાં ના આવે.
કુડામ તાર એને ટાઈટ નથી લાગતી?
ઉડામ પડે. જાઓ દે.
લુગડા કોઈ ધોવે નહીં દે ઘરે મૂક્યા તો.
બે જા, બે જા, બે જા,
શું કરી
બે જા, બે જા,
ને જ ખબર પડતી હે બેહવાનું કે
બે જા.
ખબર છે કે રવિ તાર કોઈ ન
ઊભો ચારે તું કેમ બાકી થઈ ગયો ને હાલ તો આપણી એક રાઈડ જ કાફી. બીવો જ જોઈએ ઘરના એક માણસથી તો બીવો જોઈએ. ચોલ
તું ભાગે હવે, તું ભાગે, ઓરી ભાગે, ઓરી ભાગે.
ઈ બે હેવું. તો બધા વારા ફરતી ઉઠી ગયા છે, તો હાલો બધા હીરામણ કરી લઈએ, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ પાણી ઉડેડમાં. મજાનું હીરામણ થઈ ગયું છે રેડી. કાલીની જેમ મમ્મી આજે રાબ બનાવી ને છે કોબીનો, મરચાનો, ગાજરનો સંભારો છે. મમ્મી કે ગમે એ કરે ને મારા છોકરા એ કે ને ગરવાળું ખાય તો સવારના પોરમાં એવા હાટું રાબ કરી, મેં કાંઈ ઘર ને જ ખાતા.
હતા.
તો વાગી ગયા છે ઓલરેડી સાડા દસ ને મહેમાન આવે ગયા હતા વીસમાં જરાક. મારા મમ્મીને મામુ આવ્યા હતા, તે એ બેઠા, સા પાણી પીધા, બે કલાક ખોટી થયા. એ આવ્યા હતા મોઢવાડેથી, આ સાઈડ નીકળે હતી. એ કે નેત કીધું ને હમણાં આવ્યા હતી, ગાલું ઘુમરો મારતા જ હતી, ઘુમરો મારતા ગયા. દાળ ભાત બનાવવાનો પ્લાન હે ને, ભાત ઓલરેડી મૂકી દીધા થેગા ને રોટલા મેં ઘડે નાખ્યા. તો એ બધું હે ને બીજા મહેમાન આવે એ રસ્તામાં હે, તો એ થોડીક વારમાં પૂગવા જોઈએ. તો એ મહેમાન આવે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ને હેને એક તમારા શેર કરવાનું, ચાર કે હે ને જલ્દીથી કમ્પ્લીટ કરાવો તો થોડા ઘણા સબસ્ક્રાઈબર ઘટે તો હેને તો હેને ચાર કે જલ્દીથી કમ્પ્લીટ થઈ જાય ને એવું ફટાફટ કંઈક કરો. નવા નવા સબસ્ક્રાઈબ વધારો, વિડીયોને શેર કરો, લાઈક કરો ને આગળ વધારો. તો મસ્ત મજાની હે ને કંઈક સેલિબ્રેશન કરીએ ચાર કેનું. ત્રણ કેનું તો નહોતું થયું, તમને ખબર છે, કારણ કે ગોરાણી વ્યસ્ત વ્યસ્ત હતા આપણે. અહીંયા તો આપણે હે ને કરવાનું જ છે ચાર કેનું સેલિબ્રેશન, તો જલ્દીથી કમ્પ્લીટ કરાવો. હાલો, તો મહેમાન પૂગી આવે છે ને મારી ફેવરેટ ભેગા ભેગ જલેબી પણ લેતા આવ્યા. જલેબીનું કામ લેવાઈ ગયું, હવે બીજી વસ્તુનું કામ ભેગા ભેગ. તારે શરદી ભેગી શરદી. તો મહેમાન આવી ગયા છે ને બપોરાનું ટાણું પર થઈ ગયું છે ને ક્યારેકના બેઠા બધાને બપોરના થવા આવ્યા છે ઓલરેડી એક. ને સાસુમાએ સ્પેશિયલ અમારી બોરડીના બોર મોકલાવ્યા છે. બોર મસ્ત મીઠા બોર મોટા મોટા પાકે છે, મોકલાવ્યા, ખાધા. ને અત્યારે થઈ બપોરાનું ટાણું. મહેમાનનું કંઈ નક્કી નહોતું બપોરા કરવાનું, કારણ કે લીલોને માસીના ઘરે જવાના હે હિમાણી, તે વાટું થઈને આવ્યા હતી. અહીંયા ઘૂમરો મારતા ગયા હતી હે ને, પછી એ કે તારું બપોર પાણી કરે ને પછી જઈ હતી ને ભજીયાને કંઈ બનાવ્યું નથી, દાળ ને ભાત ને ટમેટા બટાણા ને શાક ને રોટલા ને એવું બધું કીધું ને બપોરાનું થઈ ગયું છે રેડી, બસ કરવા બેહું એટલી વાર હે. અહીંયા છે ગરમા ગરમ દાળ, બટાણા ટમેટાનું શાક, ભાત ને રોટલા. આજ તો મહેમાન મહેમાન વાર્યું હે. હવે વાત પૂછોમાં, સવારના લીલો નમીરો બે આવ્યા હતા ભાઈ ને કઈ એને વિડીયો શૂટનો ટાઈમ જ નથી મળ્યો. ને અમે જ્યાં બપોરા કરીને ઊભા થયા એક દોઢ વાગે તા હે ને મારી માસી ને મોહો ને આવ્યા હતા ખીરહરેથી. તો જો એ અત્યારે વાગ્યા ઓલરેડી સાડા ત્રણ, તે લોકો હમણાં જ ગયા. હવે આજ મહેમાન વાર્યું સવારની, બસ પાછો મોહિન આવે ગયા હતા, એમાં કઈ હે ને હરખો વિડીયો શૂટ ન થયો બધાયનો. મહેમાન હામટા થઈ ગયા હતા, બસ બધા આગળ જ નીકળ્યા. મહેમાન સાડા ત્રણ થયા અત્યારે ને લીલો નહીં પણ વયા ગયા, કારણ કે માસીને ઘરે આવ્યા હતા. અહીંયા તો આવ્યા હતા, ટસ થતા ગયા પેલા, ત્યાંથી હિમાણીએ જવાનું હતા. તો એવું બધું હે. ઓલે ઘરે આવ્યા તો નહોતા ગાતી કે આજુ ઘરે ત્યાં આવું હતું, આવ્યું હતું ઘરમાં મારતા જવું, તો એવું રીતનું બધું હતું.
એ બહ કર રેખું બહ હે, એટલી આખો દી નો ચાલુ રાખવાની હોય કઈ.
બે ગુજરાત હતા, બે ગુજરાત
બપોરી ખાઈને કીણી પાસે લીધી હતી.
બપોરે ખાઈ નથી લીધી. સવારે આવ્યા ને ત્યાં ખાધી હતી બે ગુજરાત, અત્યારે બે ગુજરાત લીધી.
જો તો ઘૂસડા બે છે, કઈ કેવું એટલે કઈ ને ને ઘૂસરું.
ખાવી તો એક ઘૂસરું તું લે લે.
એટલી શરદી હળબળે તો એ જલેબી વિના નથી રહી શકતી. આ નોય નથી લેવા.
એમાં કામ થયું તું ખબર?
કામ થયું તું?
મને હે ને એક દી જલેબી ખાવાનું મન થયું
હા
ને જલેબી મારી ફેવરિટ હે. તો હે ને લીલો કહે કે હું આવી ને તો લેતો આવી કે અડવાણી કે હે ને બહુ મસ્તી જલેબી જડે કે હે ને ગરી ની કે મોરી ની એવી કે હા તો ગરી લાગે જ નહીં કે એવી મસ્તી જડે કે અડવાણી જલેબી.
હા,
તો મેં કીધું તમે આવો ને ત્યારે લેતા આવજો મારા હાટુ. જો મેં એક દી રવિ ગોતો તારી મગવી હતી ના, તો જલેબી ખાવાની હે ને ક્રેવિંગ થઈ હતી. આ તો શરદી બે દી ની થઈ ને લીલો ને આવવાનું ઠાણું થયું ને શરદી ની આવવાનું થયું, એટલે એવું બધું થયું. શરદી ને જલેબી બે ભેગું થયું.
આપણે થોડાક દી જારવી હોત તો કામ શરદી ને બધું ભેગું ખાશે.
તો પછી પાછું એ માણસ ત્યાંથી આવતું હોય પાછું લેન નો આવે ને કોઈ એવા. તો એ કે મને કે થોડીક એક લેવી કે ને જાજી કે ન ખાતી કે શરદી થઈ ને એટલી.
એટલી
મેં કીધું આ થોડીક એક લેતા આવજો,
હા, એટલે આખો દી ચાલુ રહીએ.
એ આ હાટું થઈને લેતા આવી. સોન પાપડી મારી ફેવરેટ છે. મને પેલા ઉલટી બહુ થતી ને ક્રેવિંગ થતી ને તે દી હે ને સોન પાપડી મેં હે ને મોઢું સારું કરવા માટે છે ને સોન પાપડી ખાતી. મામો લઈ આવ્યા હતા રાઈ લીધી બે ત્રણ વાર મારે તો સોન પાપડી ને જલેબી બે લેતા આવ્યો થોડી થોડી.
હમ, એટલે બે ખાય એટલે
પાછા શરદીનું તો બાનું થયું થોડું.
બાનું થી વાહ.
હા એટલે પછી લીલો કે આવા ને તે થોડીક લેતો હવે જાજી બહુ ખાતી નહીં એ વાત છે ને.
પછી હું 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 કરીએ
એમાં એવું બધું ઠેમ
એવું કાલે હવારે કહે કે મને શરદી બહુ જામે ગઈ, અટાણે ખાહે ભલે ને મજા આવે.
જાવે જી ખાવાનું છે થાય ખાવા હાટું છે ને તો જીવીએ, જીવવા હાટું છે ને થોડા ખાઈએ ગઈ.
હા, ખાધા ખાધ થઈ છોકરી.
તો આ છે ને મીમન મલક બધા આવ્યા પણ હેને કઈ હરખો વિડીયો શૂટ ન થયો. મીમન ને આમ વાહન હેને જમવાનું બનાવવાનું વાહે બપોર સુધી.
મહેમાન હામટા બધા આવે કા, પણ કંઈ હરખો વિડીયો શૂટ ન થયો. મહેમાન મલક બધા આવતા હોય, પણ આપણી બધા મહેમાનનો વિડીયો શૂટ ન કરે હોય કે કારણ કે થોડીક ઓકવર્ડ ફિલિંગ આવતી હોય, એને સામું ઓકવર્ડ લાગતું હોય. એટલે એને વિડીયો શૂટનું જેટલું બને ને એટલું મારા ક્લોઝલી હોય ને હગાવાલા એનો જ વિડીયો શૂટ કરે. <coughs> બાકી ઘણા બધા હે ને કેવા વાળા હતા હે માણસો કે એમ અમારો વિડીયો શૂટ ન લેવો, તો પછી હે ને એ એના ભેગા હે ને હું પછી બધાયનો કોઈનો વિડીયો શૂટ ન કરે ને હે ને હું પણ ખુદ હે ને એને પૂછવામાં ઝીઝક થાય કે કેમ પૂછવું કે તમારો વિડીયો ઉતારું કે ન ઉતારું. તો એક તો હે ને એ કંઈ ફિલિંગ જ અલગ હે આખી, કે દરેક માણસ મતલબ બધા આવતા હોય મહેમાન ઘર હોય ત્યાં તો આવતા જતા હોય, પણ બધા એનો વિડીયો શૂટ ન કરે શકીએ. હું મારા પોતાના ના મારા ક્લોઝલી બધા હે ને એનો બધાયનો જ લા, બાકી જે હામુથું મળી કહે ને કે વાંધો નહીં અમારો વિડીયો લેતો એનો જ લા, બાકી હે ને બધાયનો વિડીયો શૂટ ઘણાય ન લે શકતા, એના લીધે હે ને જબર દરેક મહેમાન આવે ને એનો વિડીયો શૂટ નથી લેતી, કારણ કે બધાય હામટા થઈ ગયા હતા મહેમાનમાં ને કંઈ ટાઈમ જ ન મળ્યો. તાતા મારે ટાઈમ જો હું ફ્રી થઈ તતા લેન જવાનું ટાણું થઈ ગયું, તો આમ આજ છે ને બધું ભેગું થઈ ગયું, કંઈ એટલો વિડીયો શૂટ ન થયો, એવું બધું થયું ને. હે ને અત્યારે વાગ્યા છે ઓલરેડી સાડા પાંચ. મસ્ત મજાનું વિડીયો એડિટિંગ કરવું છે ને ભાઈ ગયો એને કામથી બહાર ને મમ્મીને સોનો બે ઉતારવાનું કીપા ચાલુ કર્યું ધીરું ધીરું, આમાં ઘરમેરી ઉતારે જી થોડો ઘણો ઉતર્યો એ બધું છે ને. પછી હે ને મારે વ્યારા પાણીનું બનાવવાનું છે, તો મસ્ત મજાનું પહેલાં વિડીયો એડિટિંગ કરીને પરવારે જાય મારું વિડીયો અપલોડ કરી દા, પછી કરીએ વ્યારા પાણીનું, નાવા ધોવાનું નાન તેમ બધું સાંજ સુધી હાલ્યું રહી હે. તો એની સાથે જ આજના બ્લોગનો એન્ડ જ કરું. બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળીએ કાલના બ્લોગમાં.